ગુજરાતમાં કાયદો અને વ્યવસ્થા કોઈ ગરીબ હોય કે પછી કોઈ પણ મોટો માણસ હોય, તે બધા જ માટે સરખી છે. ગુજરાત પોલીસે આ વાત સાબિત કરી દીધી છે. આવતીકાલે સિનેમાઘરોમાં Misri ફિલ્મ રજૂ થવા જઈ રહી છે, ત્યારે આ ફિલ્મના કલાકારોએ અમદાવાદના રસ્તા પર બાઇક પર સ્ટન્ટ કરીને પ્રમોશન કર્યું હતું, જેની નોંધ પોલીસે કોઈ જ મીડિયા ટ્રાયલ વગર અને સોશિયલ મીડિયાના પ્રેશર વગર લીધી હતી. અને આ પછી હવે પોલીસ દ્વારા કાર્યવાહી શરૂ કરી દેવામાં આવી છે. નમસ્કાર, જમાવટ સાથે હું છું. આવતીકાલે સિનેમાઘરોમાં ગુજરાતી ફિલ્મ Misri રજૂ થવા જઈ રહી છે, જેમાં મુખ્ય કલાકારો ટીકુ તલસાણિયા, માનસી પારેખ અને રોનક કામદારે રોલ ભજવ્યો છે. ત્યારે હવે આ ફિલ્મના સ્ટાર્સે છેલ્લી ઘડી સુધી તેમની ફિલ્મને પ્રમોટ કરવા માટે એડી ચોટીનું જોર લગાવી દીધું છે. ફિલ્મના પ્રમોશનના ભાગરૂપે આ કલાકારોએ અમદાવાદના રસ્તા પર બાઇક પર સ્ટન્ટ કરીને પ્રમોશન કરવાનું નક્કી કર્યું હતું. આ વીડિયો સોશિયલ મીડિયા પર વાયરલ થતા અમદાવાદ પોલીસે આ વાતની નોંધ લીધી હતી અને હવે અમદાવાદ પોલીસે આની સામે કાર્યવાહી શરૂ કરી છે. એ ડિવિઝન ટ્રાફિક પોલીસ સ્ટેશનમાં બીએનએસ એટલે કે ભારતીય ન્યાય સંહિતાની કલમ 281, મોટર વ્હીકલ એક્ટની કલમ 177 અને 184 મુજબ પૂર ઝડપે બેદરકારીપૂર્વક ગફલતભરી રીતે અન્યની જિંદગી જોખમાય તે રીતે જાહેર રોડ પર પોતાના વાહનો ચલાવી સ્ટન્ટ કરવા બદલ ગુનો નોંધી પોલીસ દ્વારા હવે કાયદેસરની કાર્યવાહી કરવામાં આવી છે. ખાસ વાત એ છે કે પોલીસે આખી કાર્યવાહી કોઈ પણ પ્રકારની મીડિયા ટ્રાયલ અને સોશિયલ મીડિયાના પ્રેશર વગર કરી છે. પોલીસે સાબિત કરી દીધું છે કે ગુજરાતમાં કોઈ પણ ગરીબ માણસ હોય કે પછી અમીર માણસ, તે તમામ માટે કાયદો એક સરખો હોય છે. Misri ફિલ્મના કલાકારોએ પોતાની ફિલ્મને પ્રમોટ કરવાના ચક્કરમાં તમામ ટ્રાફિકના નિયમ અને સુરક્ષાને નેવે મૂકીને સ્ટન્ટ કરતા જોવા મળ્યા હતા. એક્ટ્રેસ અને સિંગર માનસી પારેખ બાઇક ઉપર સવાર હતા ને તેમણે પણ હેલ્મેટ પહેર્યા વગર અને વગર હેલ્મેટે ફૂલ સ્પીડમાં ચાલતી બાઇક પર સ્ટન્ટ કરતા જોવા મળ્યા હતા. ત્યારે પ્રશ્ન એ થાય છે કે ફિલ્મને પ્રમોટ કરવા માટે કોઈ પણ હદ સુધી જવા તૈયાર થતા ફિલ્મ સ્ટાર્સ આવી રીતે સરેઆમ ટ્રાફિકના નિયમોનો ભંગ કરે તે કેટલા અંશે યોગ્ય છે? પ્રશ્ન એ પણ થાય છે કે વિડીયોમાં દેખાતા મુખ્ય કલાકારો માટે શું કાયદો અને વ્યવસ્થા અલગ છે અને શું એ વાતની એમને ખબર નથી? આમ હવે અમદાવાદના એ ડિવિઝન ટ્રાફિક પોલીસ સ્ટેશન દ્વારા Misri ફિલ્મના કલાકારો સામે રસ્તા પર આ ભયંકર અને જોખમી સ્ટન્ટ કરવા બદલ હવે કાયદેસરની કાર્યવાહી શરૂ કરી દેવામાં આવી છે. તો હવે અમદાવાદ પોલીસના પગલાંને લઈને તમારું શું માનવું છે અમને કોમેન્ટ બોક્સમાં લખીને જરૂર જણાવો. જો તમે અમને યુટ્યુબ પર જોઈ રહ્યા તો સબસ્ક્રાઇબ કરો, જો તમે અમને ઇન્સ્ટાગ્રામ અને ફેસબુક પર જોઈ રહ્યા તો ફોલો કરો. સાથે જ અમારી વોટ્સઅપ ચેનલ આવી ગઈ છે, જોઈન કરવાનું ના ભૂલતા. નમસ્કાર.